31 ઓક્ટોબર. 31 ઓક્ટોબર એટલે લોખંડી પુરુષ Sardar Vallabhbhai Patel એનો જન્મદિવસ, એમની જન્મ જયંતિ. આ વખતે 150મી જન્મ જયંતિ વલ્લભભાઈ પટેલની આવનારી છે. કદાચ આપણી આવનારી પેઢી એનાથી દૂર ન થઈ જાય એના માટે એક વાત ખાસ આજે મારે કરવી છે. જરા ધ્યાનથી સાંભળો અને શક્ય હોય આ વાત પ્રત્યેક રાજનેતા હોય કે પછી રાજકારણમાં હોય કે સમાજ સેવા કરતા હોય, બધાને લાગુ પડે એવી વાત. એકવાર સરદાર વલ્લભભાઈ પટેલને મળવા માટે થોડા આગેવાન કાર્યકરો આવ્યા અને એ ખૂબ મૂંઝાયેલા હતા. સરદારને મળીને એણે પોતાની મૂંઝવણ વ્યક્ત કરી કે પટેલ, આવું આવું આ તકલીફો છે, પ્રશ્નો છે. સરદાર પટેલે પણ કહ્યું, તમારે જે પ્રશ્નો એ ખુલીને કહો, મારાથી જે કાંઈ મદદ બની આવશે એ હું તમને અવશ્ય કરીશ, કારણ કે તમે દેશ માટે કામ કરો છો એટલે તમારા પ્રશ્ન એ મારા પ્રશ્ન છે. સરદાર પટેલ આ વાત કર્યો ત્યારે પેલા કાર્યકરે પોતાની વ્યથા વ્યક્ત કરતા કહ્યું, હું આ સેવા કાર્યમાં જોડાયો છું અને એનાથી ઘરે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે ઘરના સભ્યોમાં. સરદાર કે હું શું મદદ કરી શકું? કાર્યકરે કહ્યું કે મારી કૌટુંબિક મુશ્કેલીઓને કારણે હવે આ સેવા હું કરી શકું એમ નથી, માટે આ હવે તમે બીજાને કાર્ય સોંપો અને સામાન્ય કાર્યકર તરીકે મારાથી થાય એટલું કરીશ. તો પરિવારના બીજા લોકો સાથેના મારા સંબંધો પર એની વિપરીત અસર થશે, એટલે હું આપને વિનંતી કરું છું કે મને આ કાર્યમાંથી નિવૃત્ત તમે કરો. સરદાર પટેલ કહે, અરે ભાઈ, આવી નાની વાતથી કે દેશની સેવાનો પહેરેલો ભેખ ઉતારીને મૂકી દેવાય, હાલતું થવાય? આ મારી સામે જો, સરદાર વલ્લભભાઈ કહે છે, મેં જ્યારે ગાંધીજીને મારું જીવન સોંપ્યું ત્યારે મારું કુટુંબ, સગાવાલા બધું મેં મનથી બાળીને ખાખ કરી નાખ્યું હતું. ઓહો, Sardar Vallabhbhai Patel કહે છે, જે દિવસે મેં આ દેશની સેવા કરવા માટે ઝંપલાવ્યું, આંદોલનમાં ચળવળમાં જ્યારે ગાંધીજી સાથે જોડાયો અને ત્યારથી મેં મારા પરિવારને, મેં મારા કુટુંબને ખાક કરી નાખ્યું, હોમી દીધું. એમાં મારા સગાવાલા બધું મેં મનથી બાળીને ખાક કરી નાખ્યું અને દેશના સેવા કાર્યમાં મેં મારો પરિવાર સ્વાહા કરી દીધો છે. એક દેશ પ્રેમ કોઈના જીવનમાં પ્રગટે તો દેશ માટે બધું ફના કરી દે, એમ કોઈને ભગવાન પ્રત્યે પ્રેમ પ્રગટે ત્યારે ભગવાનને માટે બધું એ ન્યોછાવર કરી દે. જે વાત સાંભળવા જેવી. દેશ પણ એક બહુ મોટું કુટુંબ છે ભાઈ. જો મોટા કુટુંબની સેવા કરવી હોય તો નાના કુટુંબનો ભાઈ ત્યાગ કરવો પડે. વાત સાચી. મોટું કામ કરો નાનું કામ મૂકવું પડે, નકર તમે મોટું કામ કરી શકો નહીં. આ તો સમજાય ને વાત. પરિવારના સભ્યોનું ધ્યાન રાખવું એ આપણી પવિત્ર ફરજ, પણ જે દેશભૂમિની આપણને સાચવતી હોય એ ભૂમિ પ્રત્યેની અત્યારે વર્તમાન સમયમાં આપણી જે ફરજ છે એ ભૂલવી ન જોઈએ. આ હતા Sardar Vallabhbhai Patel. આ માત્ર સરદારના મોઢામાંથી નીકળેલા શબ્દો નહીં, પણ સરદારના હૃદયની લાગણીના શબ્દો હતા. અને જીવન પણ એવું જીવેલા, કાર્ય કરે. આવી વાતો કરતા પહેલા સરદારને ખરેખર દેશ માટે પરિવારનું બલિદાન આપ્યું હતું. ભગવાનના સંતોનો મહિમા શા માટે છે? કારણ કે એમણે એમનું જે કાંઈ છે બધું જ એણે ત્યાગ કરી અને વિશ્વને પોતાનું માની અને એના સુખે દુઃખે એ જુએ છે. કોઈ માણસ દુઃખી થતો હોય અને સાધુના શરણોમાં આવે, એમને વિનંતી કરે, ત્યારે સાધુ એના દુઃખે દુઃખી થઈ અને ભગવાનને પ્રાર્થના કરે. એ મામા માસીનો ન થતો હોય, પણ એને પોતાનો જાણ્યો હોય કે આખું વિશ્વ એ હવે મારું છે. વિશ્વનો કોઈ પણ માણસ એમની પાસે આવે, એમના દુઃખ દૂર કરવા માટે બનતા પ્રયાસો કરે, બનતી મહેનત કરે, ભગવાનને પ્રાર્થના કરે, ભલામણ કરે, એને સારું માર્ગદર્શન આપે. આ ભગવાનના સાધુની વિશેષતા છે. જે Sardar Vallabhbhai પટેલે દેશ માટે કર્યું, એ જ રીતે ભગવાનના સંતો સમાજ માટે ઘણું ઘણું કરતા હોય. અજ્ઞાની માણસો એમ કહેતા હોય કે સાધુ મફતનું ખાઈને પેડા રહે છે, પણ એને માત્ર સાધુ જ દેખાતા હોય. એને આ દુનિયામાં બીજા બધા જે છે એક્ટરો છે બધા, એના બધાના પાર વગરના ખર્ચાઓ છે. ઘણા લોકોને એમ જ થાય છે કે આ મંદિર ખોટા છે, સમજ્યા, આશ્રમો બધા ખોટા છે, એની કાંઈ જરૂર નથી. એ લોકો કોઈ દિવસ એવું ભૂલથી પણ બોલતા નથી આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી ખોટી છે, નકામી છે, ખરાબ છે, એની કાંઈ જરૂર નથી. કોઈ દિવસ નેવર. અબજો અબજો રૂપિયાના ખર્ચાઓ એમાં થાય.
અબજો રૂપિયાના ખર્ચા એમાં થાય અને માણસો એમાં પાર વગરના એમાં જાય, એના ઘણા બધા રૂપિયામાં વેડફાય. 10 રૂપિયાના પેલા શું કહેવાય ધાણી, પોપકોર્ન, ત્યાં 50 રૂપિયાના મળતા હોય તો પણ માણસો ખાય, છતાં એનો ક્યારેય વિરોધ નહીં. એનો વિરોધ હંમેશા ધર્મની સાથે જ, કારણ કે બુદ્ધિ બેડ મારી ગઈ છે. જે જે માર્ગ ઉપર ચાલતા હોય એ માર્ગ ઉપર એને બહુ સારી રીતે આગળ વધવાનું હોય, વિચાર કરવાનો હોય. સરદાર વલ્લભભાઈ કહે છે કે મેં મારું જીવન આખું દેશને માટે સમર્પિત કર્યું છે, માટે હવે આખું ભારત, એનું કુટુંબ એ મારું કુટુંબ છે. કોઈ પણ એમના સગા સંબંધી એને મળવા માટે જાય, જ્યારે ગૃહપ્રધાન બની ગયા Sardar Vallabhbhai Patel, પણ પરિવારના કોઈ સભ્યને, કોઈ સગાવાલાને સરદારના પ્રધાન પદનો ક્યારે અનૈતિક લાભ લેવા દીધો નથી, ક્યારેય નહીં. એમના માટે દેશનો પ્રત્યેક નાગરિક એના પરિવારનો સભ્ય બનીને રહ્યો છે. એટલા માટે મેં કીધું કે આ વાત દેશના નાગરિકો માટે તો છે જ, પણ દેશના નેતાઓ માટે, રાજકારણમાં જે આગેવાન હોય એમના માટે, સામાજિક કાર્યકરો માટે, બધાને વાત લાગુ પડે એવી છે. જેને રાષ્ટ્ર અને સમાજ માટે કંઈક કરવું હોય એને પોતાના પરિવારના નાના નાના પ્રશ્નોથી દુઃખી ન થવું જોઈએ. અને જો પરિવાર કે કુટુંબ વધુ મહત્ત્વનું હોય તો દેશ સેવા કે સમાજ સેવા કરવા નીકળી ન પડવું જોઈએ. આવું ચોખ્ખું એને પરખાવી દીધું. કારણ કે પરિવાર સાથે રહીને પણ થઈ શકે એવી નાની નાની સેવાઓ કરાય, બાકી જંપલાવવું હોય તો પછી એને મૂકવું પડે. આમ સરદાર વલ્લભભાઈ પટેલે પેલા કાર્યકર્તાને વાત કરી અને એના હૈયામાં હા પડી ગઈ. આ હતા Sardar Vallabhbhai Patel કે જેમણે એક પાઈ પૈસો પણ ક્યારેય ખોટો લીધો નથી. અને ઇતિહાસ નોંધ કરે છે, ભારત દેશના ગૃહમંત્રી જ્યારે અવસાન પામે, મૃત્યુ પામે, ત્યારે એના બેંક બેલેન્સમાં માત્ર 200 રૂપિયા સમથિંગ કંઈક રકમ હતી. કોઈ મૂડી નહીં, કોઈ એસેટ્સ નહીં, કોઈ મિલકત નહીં. આને કહેવાય સાચા દેશભક્ત. અને એવા દેશભક્ત આ દુનિયા બહુ ઓછા જોતા હોય છે. એવા ઓછા હોય એમાંના એક Sardar Vallabhbhai Patel. 150મી એમની પુણ્ય જન્મ જયંતિ અવસરે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવા સરદારની આ દેશને કાયમને માટે જરૂર રહી છે, જરૂર રહેશે. માટે એને વિશેષ શક્તિની સાથે, વિશેષ આધ્યાત્મિક અથવા તો દૈવિક શક્તિની સાથે ભગવાન એને આ વિશ્વના કલ્યાણના માટે પ્રભુ એમને સમર્પિત કરે, ભગવાન એમને મોકલે, ભગવાન એમને મોકો આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ, જેના દ્વારા, જેના માધ્યમથી આખો દેશ સુખી થાય, આખું વિશ્વ જેનાથી સુખી થાય. એના ઘણા બધા પ્રસંગો છે સરદાર વલ્લભભાઈ પટેલના, જેટલા લઈએ એટલા ઓછા. પણ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી એક વાત તો આપણને બધાને ઉડીને આંખે વળગે કે કાંઈક સારું કામ કરવું હોય, રાષ્ટ્ર માટે કરવું હોય, સત્સંગ માટે કરવું હોય, સમાજ માટે કરવું હોય, ત્યારે થોડો સ્વાર્થ અને થોડું કુટુંબ એને ભૂલવું તો પડે, બાકી ન થાય. એમણે કીધું ને, પોતાના શબ્દોમાં કીધું કે જ્યારે મને ગાંધીજી મળ્યા અને ગાંધીજીની સાથે જ્યારે દેશની સેવામાં જ્યારે હું જોડાયો ત્યારથી મેં મારા સગાવાલા, કુટુંબ, કબીલા એ બધાને મનથી બાળીને ખાખ કરી નાખ્યું. એ બધું બાળી નાખ્યું મેં, કોઈને મેં પછી વિશેષ સ્થાન આપ્યું નથી. અને આજે યાદ કરવા પડે, વલ્લભભાઈ પટેલને યાદ કરીએ તો સાથે સાથે એમના દીકરી મણિબાને યાદ કરવા પડે. આ દુનિયામાં આવી નારીઓ બહુ ઓછી, લગભગ લગભગ નહીં વાત. Sardar Vallabhbhai Patel એમનું ધ્યાન રાખવા માટેની સેવા કરવા માટે મણિબેન પટેલ એક નયા ભારનો સ્વાર્થ નહીં, માત્ર ને માત્ર સરદારની સેવા કરવાને માટે આ જીવન પર્યંત એમણે સાદગીપૂર્ણ જીવન અને સંસારની વૃત્તિનો ત્યાગ કરી અને સેવા કરી છે. આજે એ વિરલ વ્યક્તિત્વને પણ યાદ કરવાનો અવસર છે. મને ખ્યાલ છે કે બીજી બધી વાતો માણસોને સાંભળવી બહુ ગમે, આવી વાતો સાંભળવામાં રુચિ બહુ ઓછી હોય, પણ જેણે આપણે માટે સારું કર્યું છે એવાઓને ન ભૂલવા એ પણ એક આપણો ગુણ છે. નકર આપણે નગુણા કહેવાઈએ. આવા વિરલ વ્યક્તિત્વને જો ભૂલી જઈએ તો આપણા જેવા કોઈ કૃતજ્ઞ ન કહેવાય, અને કૃતજ્ઞ જેવું કોઈ પાપ નથી. એણે આપણા માટે કર્યું છે. માટે 31મી ઓક્ટોબર એટલે સરદાર વલ્લભભાઈ પટેલને ખાસ દિલથી વંદન કરવાનો, એને યાદ કરવાનો અવસર અને ભગવાનને પ્રાર્થના કરવાનો આ સમય છે કે ભગવાન આવા વ્યક્તિત્વોને ભગવાન આ ભારતની રક્ષા માટે, ભારતની વ્યવસ્થા માટે પૂરેપૂરી પોતાની શક્તિ આપીને, પૂરેપૂરો પાવર આપીને એને કોઈ પ્રકારનું બંધન ન નડે, એને કોઈ પ્રકારની આડી ન આવે, ભગવાન એકદમ ખુલ્લા દોર મૂકે, જેથી કરી અને સમાજનું બહુ સારામાં સારું કામ આવા લોકો દ્વારા ભગવાન કરે. ભગવાન કરે છે પણ આવા લોકો દ્વારા કરે છે. માટે 150મી પુણ્ય જન્મ દિવસે આપણે સૌ કોઈ સરદાર પટેલને દિલથી નમન કરીએ અને યાદ કરીએ. એ પણ એક આપણી એમના પ્રત્યેની ભાવના છે, લાગણીઓ છે. આવો અત્યારે